નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે ચોમાસાને લઈને મોટી આગાહી કરી દીધી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 10થી 12 મે દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ છે. ગુજરાતમાં ચોમાસું સારું જવાની પણ આગાહી પોતે કરી છે. આ વર્ષે જૂનથી સપ્ટેમ્બર સુધી ચોમાસું સારું રહેવાની પણ સંભાવનાઓ છે. દેશમાં 104થી 110% સુધી વરસાદ નોંધાઈ શકે છે. દેશમાં સરેરાશ 89 સેન્ટીમીટર વરસાદ પડી શકે છે. ચોમાસું 1 જૂનથી આસપાસ કેરળમાં પ્રવેશ કરશે. ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ વરસાદની સંભાવનાઓ છે. અલનીનોની અસર ઘટતા ચોમાસું સારું રહેશે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો 4000નો હપ્તો જમા થશે. પીએમ કિસાનનો 16મો હપ્તો ટૂંક જ સમયમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો અને ટૂંક જ સમયમાં 17મો હપ્તો પણ જમા કરવામાં આવશે. તો મિત્રો, ક્યારે જમા કરવામાં આવશે તેની વાત કરીએ તો સૂત્રો અનુસાર એવું જાણવા મળી રહ્યું છે કે મે મહિનાના અંત સુધીમાં 17મો હપ્તો જમા કરવામાં આવશે. પણ મિત્રો, આ વચ્ચે ખેડૂતો દલીલ કરી રહ્યા છે કે તેમને 16મા હપ્તાનો પણ લાભ મળ્યો નથી. તો ખેડૂત ભાઈઓને જણાવી દઈએ કે તમારે ઈ કેવાયસી અને બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક કરી દેવાનું છે, જેથી તમને 17મા હપ્તાની સાથે 16મા હપ્તાનો પણ લાભ મળી જાય. એટલે કે મિત્રો, તમને એક સાથે તમારા બેંક ખાતામાં 4000 રૂપિયાનો હપ્તો જમા થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીએ વચન આપતા જણાવ્યું કે અમે કરશું પગાર ડબલ. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ આજે યુપીના અમરોહામાં એક રેલીને સંબોધન કરતા જણાવ્યું હતું કે આંગણવાડી અને આશા વર્કરોને પગાર બમણા કરવાનું મિત્રો વચન અમે આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે તમામ આંગણવાડીની અને આશા વર્કરોની મહિલાઓ સાંભળી લ્યો, આજે તમને જે આવક મળી રહી છે ચૂંટણી પછી અમે તેને બમણી કરવા જઈ રહ્યા છીએ. રાહુલે મિત્રો વધુમાં જણાવ્યું હતું કે સરકાર બન્યા બાદ અમે 30 લાખ ખાલી પડેલી નોકરીઓ યુવાનોને સોંપીશું તેવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. પરેશ ગૌસ્વામી દ્વારા મિત્રો ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. 2 જુલાઈથી 10 જુલાઈ વચ્ચે છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. સાથે જ મિત્રો 17થી 29 જુલાઈ સુધી ભયંકર વરસાદ પડશે મિત્રો, તેવું પરેશ ગૌસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી ગઈ છે.
આ વખતે 2024માં ચોમાસું લાંબુ ચાલશે, જેના કારણે ખેડૂતોના પાક ખરાબ પણ થઈ શકે છે તેવું મિત્રો આગાહીકાર પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે મોટા સમાચાર સામે આવી ગયા છે. એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીએ લોકસભાની ચૂંટણી વચ્ચે પશુપાલકોને ભાવ વધારાની મિત્રો ભેટ આપીને ખુશખુશાલ કરી દીધા છે. બનાસ ડેરીએ દૂધના ફેટમાં પ્રતિ કિલો 15 રૂપિયાનો વધારો કર્યો છે. આ સાથે જ મિત્રો પશુપાલકોને 805 રૂપિયાને બદલે હવે 820 રૂપિયાનો ભાવ વધારો મળશે. દૂધના ભાવમાં મિત્રો ભાવ વધારો થતાં પશુપાલકોમાં મિત્રો ખુશીની લહેર ફરી જોવા મળી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો કેરીના રસિયાઓ માટે મિત્રો સારા સમાચાર સામે આવ્યા છે. ફળોનો રાજા કેરીનું બજારમાં એવા સારા પ્રમાણમાં આગમન શરૂ થઈ ગયું છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની કેરી બજારમાં આવતા ભાવમાં મિત્રો ઘટાડો નોંધાયો છે. બદામ, સુંદરી, પાયરી જાતની કેરી રૂપિયા 200 રૂપિયા કિલો વેચાઈ રહી છે. હાપુસ કેરી મિત્રો રૂપિયા 350થી 400 રૂપિયા ડઝન વેચાઈ રહી છે. જ્યારે કેસર કેરીની વાત કરીએ તો 1500થી 1800 રૂપિયા કિલો એટલે કે 10 કિલો વેચાઈ રહી છે. ઉના અને ગીરની કેરીની વાત કરીએ તો ત્યાં મિત્રો માંગ વધુ જોવા મળી રહી છે. જૂનાગઢના માર્કેટિંગ યાર્ડમાં કેરીના વેપારીઓથી મિત્રો ઉભરાયું જોવા મળી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો વિરાટ કોહલીને અમ્પાયર સાથેની દલીલ પડી મોંઘી. રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચેની મેચમાં વિરાટ કોહલીની વિકેટને લઈને જોરદાર હંગામો થયો હતો. કોહલીના નો બોલના વિવાદ બાદ ભારતીય ક્રિકેટ કંટ્રોલ રૂમ બાદ કાર્યવાહી કરવામાં આવી હતી. અહેવાલો અનુસાર મિત્રો વિરાટ કોહલીને અમ્પાયર સાથે દલીલ કરવા બદલ સજા ફટકારવામાં આવી છે. બીસીસીઆઈએ તેને મેચ ફીના 50% દંડ ફટકાર્યો છે. મિત્રો કોહલીને આઈપીએલની આચારસંહિતાનું ઉલ્લંઘન કરવા બદલ દોષી ઠહેરાવવામાં આવી ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકારમાં વધી મોંઘવારી તેવું મિત્રો રાહુલ ગાંધીએ સરકાર સામે આરોપ લગાવતા અને આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું. મોંઘવારીના મામલે મિત્રો કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ સરકાર સામે નિશાન સાધતા લખ્યું હતું કે મોદી સરકારમાં પેટ્રોલ રૂપિયા 31 પ્રતિ લીટર મોંઘું થઈને 66થી 97 રૂપિયા પ્રતિ લીટર વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો ડીઝલની વાત કરીએ તો 52થી 90 રૂપિયા પ્રતિ લીટર અને ગેસ સિલિન્ડરની વાત કરીએ તો 400થી મોંઘો થઈને મિત્રો 1103 રૂપિયા સુધી પહોંચ્યો છે. જ્યારે લોટની વાત કરીએ તો મિત્રો તે 20 રૂપિયાથી વધીને 40 રૂપિયા પ્રતિ કિલો થયું છે. જ્યારે કઠોળની વાત કરીએ તો 80 રૂપિયાથી વધીને 210 રૂપિયા પ્રતિ કિલો અને દૂધની વાત કરીએ તો મિત્રો રૂપિયા 30થી વધીને 66 રૂપિયા પ્રતિ લીટર વેચાઈ રહ્યું છે. લોકોની મોદી સરકાર મોંઘી પડી રહી છે મિત્રો તેવું રાહુલ ગાંધીએ ભાજપ સરકારને આકરા પ્રહારો કરતા લખ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીને લઈને ગુજરાત સરકારે આપ્યા મોટા આદેશ. ગુજરાતમાં હીટ વેવની આગાહી છે.
તેથી મહેસૂલ વિભાગે વિવિધ વિભાગોમાં મિત્રો પત્રો લખ્યા હતા, જેમાં હીટ વેવ એક્શન પ્લાન 2024 હેઠળ કામગીરી કરવા મિત્રો આદેશ અપાયો છે. આરોગ્ય વિભાગને મિત્રો જરૂરી તૈયારી કરવા હુકમ પણ આપવામાં આવી ગયો છે. પૂરતો દવાનો જથ્થો રાખવા સૂચના પણ આપવામાં આવી ગઈ છે. હીટ વેવથી બચવાના ઉપાયોનો પ્રચાર અને પ્રસાર કરવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. શહેરી વિસ્તારોમાં રોડ પર શેડની વ્યવસ્થા રાખવાનું પણ કહ્યું હતું. શ્રમિકોને બપોરે મિત્રો 1 વાગ્યાથી 4 વાગ્યા સુધી કામ ન કરાવવું તેવી પણ સૂચના મિત્રો સરકાર દ્વારા આપવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી મિત્રો શરૂ થઈ ગઈ છે. કેન્દ્રએ મંગળવારે કહ્યું હતું કે તેણે ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ કરી દીધી છે, જેનો બફર સ્ટોક થશે. ભાવ વધશે ત્યારે આ બફર સ્ટોક માર્કેટમાં મૂકીને ભાવને અંકુશમાં મેળવવાનો તેમનો હેતુ છે. જે રાજ્યો તેમની કલ્યાણકારી યોજનાઓનો અંતર્ગત ચણાનું વિતરણ કરવા માંગતી હોય તેણે પણ બફર સ્ટોકનો ઉપયોગ થાય છે. 2024ની અને 25ની રવિ માર્કેટિંગ સિઝનમાં ચણાના લઘુત્તમ ટેકાના ભાવ ક્વિન્ટલ દીઠ 5440 રૂપિયા નક્કી થયા હતા મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસ ઉપર મોદી સરકારે કર્યા આકરા પ્રહારો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજસ્થાનના પ્રવાસે છે. પીએમએ પહેલાં જાલોરમાં રેલી કરી અને પછી બાંસવાડા પહોંચ્યા હતા, જ્યાં વિજય શંખનાદ રેલીને સંબોધન કરી અને ભત્રીજાવાદના મુદ્દે કોંગ્રેસ સહિત વિપક્ષી પાર્ટીઓ પર આકરા મિત્રો પ્રહારો કર્યા હતા. પીએમ મોદીએ કહ્યું હતું કે વિપક્ષી પાર્ટીઓ તેમના બાળકોને ફિટ બનાવવામાં વ્યસ્ત છે. પીએમ મોદીએ મિત્રો વધુમાં જણાવ્યું હતું કે ભાજપ ગરીબોના કલ્યાણ માટે સમર્પિત છે. ભાજપ પ્રમાણિકતાથી કામ કરે છે, પરંતુ કોંગ્રેસની દુકાનમાં તો ભ્રષ્ટાચાર જ વેચાય છે. કોંગ્રેસે હંમેશા દલિતો, આદિવાસીઓ અને લઘુમતીઓને ડરાવ્યા છે અને આજે પણ તેઓ તમામ પ્રકારની ધમકીઓ અને જુઠ્ઠાણા ફેલાવે છે, પરંતુ હવે તેમનું જુઠ્ઠાણું કામ કરતું નથી. ભાજપની ચૂંટણીની ઘોષણાનો ઉલ્લેખ કરતા પીએમ મોદીએ કહ્યું હતું કે હવે મોદી સરકાર દેશના 70 વર્ષથી વધુ વયના વૃદ્ધોને સારવારનો ખર્ચ ઉઠાવશે. આ મોદીની ગેરંટી છે. દિલ્હીમાં બેઠેલો તેમનો પુત્ર વૃદ્ધોની સારવાર માટે 5 લાખ રૂપિયા સુધીનો ખર્ચ ઉઠાવશે. એવી સરકાર જે દેશના ભવિષ્યને અનુરૂપ માળખાકીય સુવિધા ઊભી કરી શકે. અમારી પાસે 10 વર્ષનો ટ્રેક રેકોર્ડ છે. આ કામ માત્ર ભાજપ સરકાર જ કરી શકે છે. આ એ મોદી છે જે તમે જાણો છો. એ રીતે હું તમારા માટે ઘર જેવો જ છું મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, કેટલાક એવા બેંકોના ક્રેડિટ કાર્ડ છે જેના ઉપર તમને ડબલ લાભ મળે છે. હાલમાં મિત્રો, ઘણા લોકો શોપિંગને લઈને બિલ પેમેન્ટ સુધી દરેક વસ્તુ માટે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરે છે. તે પછી મહિનાના અંતે કાર્ડનું સંપૂર્ણ બિલ એકસાથે ચૂકવવામાં આવે છે. બીજી તરફ કેટલા સર્વાંગી ક્રેડિટ કાર્ડ બજારમાં પણ આવ્યા છે, જે માત્ર પેમેન્ટ કરવામાં તમને મદદ નથી કરતા પણ સારી એવી બચત પણ આપે છે.
આ પ્રકારનું ક્રેડિટ કાર્ડ એવા લોકો માટે ખૂબ જ ફાયદાકારક હોઈ શકે છે જેઓ મિત્રો ક્રેડિટ કાર્ડ દ્વારા મહત્તમ રકમ ખર્ચવાનું પસંદ કરે છે. નિષ્ણાંતોના મતે મિત્રો, આવા કાર્ડ્સ એવા લોકો માટે ખૂબ જ મદદરૂપ થઈ શકે છે જેમને બહુવિધિ કાર્ડનું સંચાલન કરવું મુશ્કેલ લાગે છે અને એ કાર્ડ ઈચ્છે છે, તેમને પણ ઘણા ખર્ચમાં બચત કરવામાં મદદ કરે છે. એવા મિત્રો કેટલાક કાર્ડ જેની માહિતી તમે ઓનલાઈન પણ મેળવી શકો છો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલ સાથે જોડાવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.